વાવાઝોડા સાથે વરસાદ બોલાવશે ગુજરાતમાં ભૂક્કા. અરબ સાગરના દરિયામાં મજબૂતથી લઈને નવું ને અતિ ભયંકર વાવાઝોડું શક્તિ નામનું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આંધી, તુફાન, વંટોળ અને વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વીજળીના કડાકા, આંધી, તુફાન, વંટોળ અને ભયંકર અંધારપટની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર વાદળો ફાટતા જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક વિસ્તારોમાં ભયંકર વીજળીના ચમકારા ગુજરાતમાં જોવા મળવાના છે. લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડના પગલે નવી નવી સિસ્ટમના ઘેરાવાની મજબૂત ઘાત અત્યારે ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ચોમાસાના આગમન પહેલા ગુજરાતમાં નવા નવા વાવાઝોડાને લઈને રીતસરની ભયંકર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં વાદળો ફાટતા જોવા મળી શકે છે. માલ ઢોરને પૂરી દેજો ઘરમાં, કારણ કે કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ ગુજરાતમાં હવે ભૂક્કા બોલાવવા માટે આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારોની અંદર આ વર્ષ એટલે કે 2025નું ચોમાસું પહોંચી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને આવનારી 27 તારીખના રોજ ચોમાસું આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો એટલે કે મદુરાઈની અંદર, કેરળ, તામિલનાડુના વિસ્તારોની અંદર 27 તારીખના રોજ આ વર્ષનું ચોમાસું ભારતમાં દસ્તક આપતું જોવા મળવાનું છે. દર વર્ષ કરતા આ વર્ષે ચોમાસું દેશની અંદર 4 દિવસ વહેલું પહોંચતું જોવા મળવાનું છે. ચોમાસું આવે તે પહેલા અનેક રાજ્યોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી વધતી જોવા મળતી હોય છે, જેને લઈને અત્યારે શ્રીલંકાના વિસ્તારમાં મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોથી લઈને બેંગલવીના તટીય વિસ્તારો, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે સતત મોટા પલટા વાતાવરણની અંદર આવતા જોવા મળી રહ્યા છે. પવનની ગતિવિધિની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. ઓચિંતાના પલટાવની સાથે આવનારી 24 કલાકમાં વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાઈને ખેદાન મેદાન દર્શાવતા હોય તેમ ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ખાસ કરીને 20 તારીખથી લઈને આવનારી 26 તારીખની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર વીજળીના ચમકારાની સાથે સિસ્ટમનો મજબૂત ઘેરાવો આ વિસ્તારોમાં ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ ખાસ કરીને તમે લાઈવ પણ જોઈ શકો છો કે આવનારી 20 તારીખના રોજ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં ભયંકર નવું વાવાઝોડું લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે. સૌપ્રથમ દક્ષિણીય ભારતના વિસ્તારમાં લો પ્રેશર બનશે અને જેમ જેમ 21થી 22 તારીખ આવશે તેમ તેમ લો પ્રેશર ધીમી ગતિએ પોતાની સિસ્ટમને ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત કરશે. ડીપ ડિપ્રેશનમાંથી આવનારી 23 અને 24 તારીખના રોજ ધીમી ગતિએ ડિપ્રેશનમાંથી ચક્રવાતની અંદર બનીને મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર નવું ચક્રવાત એટલે કે વાવાઝોડાની અસર 23 તારીખથી ગુજરાતમાં ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે. 24 તારીખ અને 25 તારીખના રોજ વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને પોતાની સિસ્ટમનો પરિભ્રમણનો મજબૂત ઘેરાવો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘેરાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર 25, 26 ને 27 તારીખના રોજ રીતસરના આભ ફાટતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે અને વાવાઝોડું પણ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. હા દર્શક મિત્રો, ચોમાસા પહેલા ગુજરાત ઉપર વાવાઝોડાનો નવો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડાની તીવ્ર અસરને લઈને મુંબઈના ક્ષેત્રોથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર 20 તારીખથી 27 તારીખના રોજ ભયંકરથી લઈને અતિ તોફાની પવનોની સાથે જળબંબાકાર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. આજે પણ ગુજરાતની અંદર બપોર પછી ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે, જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ સાથે વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત પર છવાતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર દબાણ અને સિસ્ટમનું ભારે જોર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશા જાહેર કરીને આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદનું જોર કેવું જોવા મળવાનું છે, કયા જિલ્લાની અંદર કેવા વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ ગુજરાત માટે આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા જિલ્લાઓને ખાસ અપડેટ આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર દિવસે ને દિવસે હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે અને હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાતના વાતાવરણની અંદર પણ સતત હવે તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારા, કડાકા ભડાકા, આંધી તુફાન વંટોળ સાથે ભયંકર પવન ફૂંકાતો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જે વચ્ચે ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા વિસ્તારમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ થવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કયા વિસ્તારમાં રીતસરના જોર વધવાની સાથે આજથી લઈને આવનારી ગુજરાતની અંદર 23 તારીખ સુધીની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે અને વરસાદ અંગે શું નવી અપડેટ આપવામાં આવી રહી છે, જેને લઈને સંપૂર્ણ વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં તમે પણ અત્યારે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની અંદર છૂટા છવાયા પંથકોમાં ગાજવીજ અને તોફાની પવન સાથે આજે ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને નવી આગાહીને લઈને આવનારી કલાકોમાં સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં બારે મેઘ ખાંગા થતા હોય તેમ વરસાદનું જોર હવેથી ગુજરાતમાં ફરી એકવાર વધતું જોવા મળવાનું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર રાજકોટના ક્ષેત્રોથી અમરેલી અને ગીર સોમનાથના જિલ્લાથી લઈને ભાવનગરના વિસ્તારમાં આવનારી 6 થી 8 કલાકની અંદર ઘોર અંધારપટ અને વાદળોના ઝુંડની વચ્ચે ફરી એકવાર સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં સિસ્ટમની અસરોને લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. સૌથી વધારે અને ખાસ આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદી માહોલ બરાબરનો જામીને માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં જો વિસ્તારોની માહિતી મેળવે તો વલસાડના જિલ્લાથી નવસારી, ડાંગ, તાપી, સુરતના વિસ્તારથી ભરૂચના વિસ્તારોની અંદર અને નર્મદાના જિલ્લાની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર વધારા અને કમોસમી વરસાદની સાથે માવઠાના નવા ખતરાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાના ક્ષેત્રોથી લઈને સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોની અંદર હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અરવલ્લીના વિસ્તારથી સાબરકાંઠાના વિસ્તારમાં આવનારી 2 કલાકની અંદર મોટા પલટાવ સાથે હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પંચમહાલ, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, વડોદરાના વિસ્તારથી મહીસાગરના વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંતના બાકીના સંપૂર્ણ જિલ્લાઓની અંદર હળવા ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, અહેમદાબાદ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારથી જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢના ક્ષેત્રોની અંદર હવામાનની અંદર થોડા પલટાવ સાથે અને ગરમીના પ્રમાણની અંદર 2થી 3 ડિગ્રીના વધારા સાથે આગામી કલાકોમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલની અસરો જોવા મળી શકે છે. ખાસ જો મિત્રો માહિતી મેળવવામાં આવે તો ખાસ જાણી લેજો, આવનારી 21 તારીખથી ગુજરાતમાં ભયંકર સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે.
વાવાઝોડાની અસરોને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની ગતિવિધિઓને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 21 તારીખથી આભ ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. આંધી, તુફાન, વંટોળ સાથે 21 તારીખથી દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે દબાણ સક્રિય બનીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જે બાદ 22 તારીખના રોજ પણ ગુજરાતની અંદર સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને દક્ષિણીય ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા અને આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે અને 23 તારીખથી ગુજરાતમાં બરાબરનો વરસાદનો માહોલ જામતો જોવા મળવાનો છે. દરિયામાંથી આવી રહેલું નવું શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત નજીક પહોંચતું જોવા મળી શકે છે, જેને લઈને ઉથલપાથલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં સંપૂર્ણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આવનારી 23 તારીખથી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 23 તારીખની અંદર સતત સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે અને 23 તારીખથી આવનારી 27 તારીખના રોજ વાવાઝોડું બિલકુલ અરબ સાગરના માધ્યમ થકી ગુજરાતના નજીકના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પહોંચતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપો વધતી જોવા મળવાની છે. હાલ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની જો માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર અત્યારે 30 કિલોમીટરથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાત ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાની સાથે સાથે વાવાઝોડાને લઈને નવી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વાવાઝોડું આવે તો ચોમાસું બદલાઈ શકે, આંબાલાલ પટેલે કહ્યું છે. વાવાઝોડું આવે તો ચોમાસું બદલાઈ શકે છે. 25 મે પછી મોટા બદલાવ થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હાલ અરબ સાગરના દરિયામાં તોફાની, મજબૂત અને ખૂંખાર એક નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની ચેતવણી, સિસ્ટમ ખોરવાઈ શકે છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર 2025ના મોસમની અંદર ચોમાસું સામાન્યથી જરાક જુદું રહેવાની શક્યતા છે. જાણીતા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કહ્યું છે કે 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરની અંદર વાવાઝોડું ઊભું થવાની સંભાવના છે, જેનાથી ચોમાસાની ગતિશીલતા ઉપર સીધી જ અસરો જોવા મળી શકે છે. સાથે સાથે પ્રી મોન્સૂન મોરચો સક્રિય, સૌરાષ્ટ્રની અંદર વહેલેથી વરસાદ વરસશે. રાજ્યની અંદર પ્રી મોન્સૂન પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ છે. અહેમદાબાદ સહિત અનેક વિસ્તારોમાં તેજ પવન સાથે વરસાદ વરસે છે. આગામી દિવસોમાં પણ આંધીઓ અને વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને કૃતિકા નક્ષત્ર દરમિયાન વરસાદીય વાતાવરણ જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર વિધિવત વરસાદની શક્યતા વધુ દર્શાવવામાં આવી રહી છે અને 20 મે આસપાસ ઝરમર ઝરમર વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઘોર અંધારપટ અને વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. કેરળની અંદર વહેલું ચોમાસું ગુજરાત માટે અનોખો ચમકારો. જી હા દર્શક મિત્રો, અંદમાન નિકોબાર ખાતે વહેલેથી ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને કેરળમાં પણ ચોમાસું સમય પહેલા પ્રવેશી શકે છે. હવામાન પરિબળો આ માટે અનુકૂળ દેખાઈ રહ્યા છે, પરંતુ અંબાલાલ પટેલના અંદાજ મુજબ ચોમાસાના પૂર્વ જો વાવાઝોડું સક્રિય બને તો ચોમાસું પહેલા કરતા જુદું અને અનિર્વચનીય બની શકે છે, એટલે કે કંઈક જુદું પ્રકારનું બની શકે છે, જેવી ચોમાસાને લઈને નવી આગાહી ગુજરાત માટે આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રની અંદર શક્તિશાળી વાવાઝોડું આવશે જેવી પણ આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જેમાં આંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબ સાગરની અંદર આવનાર દિવસોમાં વધુ શક્તિશાળી વાવાઝોડું બનવાની સંભાવના છે. જો આ વાવાઝોડું ગંભીર સ્વરૂપ ઉદ્ભવે તો સમગ્ર પશ્ચિમી ભારત ઉપર ભારે વરસાદ જોવા મળી શકે છે. સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે એક પછી એક હવામાનિક ઘટનાઓ ચોમાસાના સામાન્ય રૂપરેખાને ખોરવી શકે છે. એટલે કે નવા નવા જે પલટાવ આવી રહ્યા છે હવામાનની અંદર, જેને લઈને આ વખતનું ચોમાસું થોડું બગડતું હોય તેવું જોવા મળશે અને અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર આંધી તુફાન વંટોળ સાથે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. વાવાઝોડું દિશા ફેરવશે તો વરસાદનું સ્વરૂપ બદલાશે. જો વાવાઝોડું સૌરાષ્ટ્ર તરફ વળી જશે તો ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. જો તેનું દિશા ઓમાન તરફ જાય તો માત્ર ગુજરાતની અંદર હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. રોહિણી નક્ષત્ર દરમિયાન એટલે કે 25 મે થી 4 જૂન વચ્ચે વીજળીના કડાકા સાથે ગુજારો પવન સાથે વરસાદનો અનુભવ થઈ શકે છે. એટલે કે ગુજરાતની અંદર તોફાની પવન વીજળીના ચમકારાની સાથે 25 તારીખથી લઈને આવનાર 7 જૂનની વચ્ચે તોફાની પવન સાથે કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આ સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન અસર પણ વધુ સ્પષ્ટ બનતી જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર ચોમાસાની ગતિવિધિઓની સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં ફરી એકવાર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. વાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર ચોમાસું તો સારું રહેશે, પરંતુ પાક નબળો રહેશે અને 50 હવામાન શાસ્ત્રીઓ દ્વારા કરવામાં આવી રહી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર 50 ઇંચ વરસાદ ખાબકશે, ચોમાસું પણ સારું રહેશે, પરંતુ આ વખતનું ચોમાસું ખેડૂતો માટે સારું નહીં રહે. ગુજરાત સહિત દેશની અંદર ચોમાસું કેવું રહેશે તે અંગેનો વર્તારો મેળવવા માટે ખાસ જાણી લો મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગાહીકારોનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં 50થી વધારે હવામાન આગાહીકારો એકત્રિત થયા હતા. જેમાં કોઈ આગાહીકારો જ્યોતિષ દ્વારા તો કોઈ પ્રાકૃતિક સંકેતો દ્વારા તો કોઈ નક્ષત્રો દ્વારા અલગ અલગ પદ્ધતિથી વાતાવરણનો તાગ મેળવનાર આગાહીકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં મોટા ભાગના આગાહીકારોનો અંદાજ હતો કે ચોમાસું આ વર્ષે 100% કરતાં વધારે રહેશે, 16 આની ચોમાસું રહેશે, 12 આની એટલે કે 100% માનવામાં આવે છે. તેથી 16 આની એટલે કે 125%ની આસપાસ ચોમાસું સારું રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તોફાની વરસાદના કારણે પાકને થશે નુકસાન. જો કે આગાહીકારોનું માનવું હતું કે વરસાદ વધારે પડશે, પરંતુ તોફાની વરસાદ રહેવાની સાથે વીજળી પડવાની ઘટનાઓની અંદર પણ વધારો જોવા મળવાનો છે. ઘણા વર્ષથી નહીં પડ્યો હોય તેટલી વીજળી પડશે ને જેના કારણે જાનમાલનું પણ ભારે નુકસાન થશે. આ ઉપરાંત વરસાદ તો વધુ પડશે, પરંતુ તોફાની પવનોની તીવ્રતા કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ખેડૂતોના પાકોને પણ મોટા પાયે નુકસાન થશે, જેથી ખેડૂતોએ ધાર્યા પરિણામ નહીં મળે તેવું પણ કેટલાક આગાહીકારોનું માનવું છે. સાથે સાથે 48થી લઈને 52 ઇંચ વરસાદ પડશે. સિઝનનો ટોટલ 48થી લઈને 52 ઇંચ વરસાદ પડશે અને 13 આની વરસાદની આગાહી છે. એક પ્રાકૃતિક શાસ્ત્રી એક આગાહીકારો દ્વારા વરસાદની આગાહીને લઈને જાણ કરવામાં આવી છે, જેમાં પણ સિઝનનો 38થી 52 ઇંચ વરસાદ પડશે અને 13 આની વરસાદની આગાહી એક પ્રાકૃતિક શાસ્ત્રીય આગાહી કરી છે. તેમણે જો કે પાક અંગે ચોંકાવનારી આગાહી કરતા કહ્યું છે કે તેમણે કહ્યું છે કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદની ખેંચ પડશે, જેના કારણે પાક 100% નહીં પરંતુ 70થી 80% જ માનવામાં આવી શકે છે. તમામ આગાહીકારોએ એક બાબતે સંમત થાય કે વરસાદ વધુ પડશે, પરંતુ તોફાન પડશે, જેના કારણે પાકને નુકસાન જરૂર થશે. આ ઉપરાંત બે તોફાન પણ આવે તેવી શક્યતા છે અને ઓગસ્ટની આસપાસના દિવસોમાં વરસાદની ખેંચ પડી શકે છે તેવી પણ આગાહીકારો દ્વારા આગાહી આપવામાં આવી છે. અને ઓક્ટોબર માસની અંદર દેશમાંથી ચોમાસું વિદાય લેશે જેવી પણ આગાહી ચોમાસાને લઈને હવામાન શાસ્ત્રીના ભિન્ન ભિન્ન 50થી વધુ આગાહીકારો દ્વારા ગુજરાતની અંદર આ વર્ષે કેવું ચોમાસું રહેશે જેને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ખેડૂત મિત્રો, ખાસ જાણી લેજો, ધરતી પુત્રોની વહારે હવે ગુજરાત સરકાર આવી છે. જ્યાં સરકાર મદદ કરવાનો પ્રયત્ન કરશે ખેડૂતોને. કૃષિ મંત્રી રાઘવ પટેલની હૈયા ધારણા આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસાદે તબાહી મચાવી છે, જેના પગલે ખેતી પાકનો સોથ વળી ગયો છે. ત્યારે પાક નુકસાનીનો સર્વ ફરી શરૂ કરાયો છે, જેને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે કેરીના પાકો મોટા પાયે નુકસાન થયું છે, જે અંગે અમને રજૂઆતો મળી છે, જેના પગલે સરકાર કૃષિ વિભાગને સર્વે કરી તાત્કાલિક રિપોર્ટ આપવા માટે આદેશ કર્યો છે. સરકાર કેરી પકવતા ખેડૂતોને મદદ કરવા માટે જે પૂરતો પ્રયત્ન થશે તેટલો કરશે તેવી પણ સરકાર દ્વારા હૈયાધારણા આપવામાં આવી રહી છે. સરકાર દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. કેરીના પાકને મોટું નુકસાન થયું છે, તેમજ અન્ય પાકોને પણ માવઠાને લીધે અસર થઈ છે. ખેડૂતોને નુકસાન નહીં જાય તેવી હૈયાધારણા આપવામાં આવી રહી છે અને કૃષિ મંત્રી દ્વારા આ નિવેદન આપવામાં આવી રહ્યું છે. માવઠાના કારણે આંબાના બગીચાને પણ જે નુકસાન થયું હોય તેવી ઘણી બધી રજૂઆતો સરકારને મળી હતી, જેના પગલે સરકારે બાગાયતી વિભાગને આદેશ કર્યો છે, તમે સર્વે કરીને સરકારને રિપોર્ટ સબમિટ કરો, ત્યારબાદ સરકાર આ અંગે નિર્ણય લેશે. સરકાર કેરી પકવતા ખેડૂતોને મદદ થવાના પૂરતા પ્રયત્નો કરશે. અવિરત વરસાદથી ખેડૂતોની હાલત કફોટી બનતી જોવા મળી રહી છે. વરસાદે ખેતી પાકની અંદર અનેક વિસ્તારોમાં વિનાશ વેર્યો છે. અવિરત વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી ગયા છે. પાણી ખેતરમાં ભરાઈ જતા ખેડૂતોને મુશ્કેલીમાં હવે ખેડૂતો મુકાઈ ગયા છે અને જેના પગલે નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેડૂતોને મગફળી અને કપાસના પાકને મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે.